टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે મેં આપની સમક્ષ આક્રમણના ઘાથી લઈને પુનઃનિર્માણના ગૌરવ સુધીનો સોમનાથનો ભવ્ય અને સંઘર્ષપૂર્ણ ઇતિહાસ રજૂ કરીશું. સૌથી પહેલાં વાત કરીશું એ પ્રાચીન સોમનાથની, જેની અકલ્પનીય ભવ્યતા અને સમૃદ્ધિએ ક્રૂર આક્રમણખોર મોહમ્મદ ગઝનવીના મનમાં લાલચ જગાવી હતી. અમે આપને જણાવીશું કે કેવી રીતે ગઝનવીએ આસ્થાના કેન્દ્ર પર પ્રહાર કર્યો, કયા કયા રત્નો અને સંપત્તિની લૂંટ ચલાવી અને ગર્ભગૃહમાં કેવી રીતે તાંડવ મચાવ્યો હતો. પરંતુ વાત માત્ર ગઝનવીની નથી. ગઝનવી પછી પણ કયા કયા ઇસ્લામિક આક્રમણખોરોએ આ મંદિરની અસ્મિતા પર ઘા કર્યા તેની પણ અમે તમને વિગતો આપીશું. સોમનાથનો આ ઇતિહાસ માત્ર એક મંદિરની વાત નથી, પરંતુ સનાતન સંસ્કૃતિની અતૂટ શક્તિ અને અસ્તિત્વ ટકાવી રાખવાની મથામણની એક ગાથા છે, જે દરેક ભારતીય અચૂક જાણવી જોઈએ. કહેવાય છે કે વિશ્વની વિજેતા પ્રજાઓ હંમેશા ઇતિહાસમાંથી બોધપાઠ લેતી રહે છે અને જે પ્રજા પોતાનો ઇતિહાસ ભૂલી જાય છે તે પોતે જ ઇતિહાસ બની જાય છે. આજે અમારા ઇતિહાસના એ જ પાનાઓ ફેરવા છે. આ વાત છે ભારતના ગૌરવ, અસ્મિતા, આસ્થા, ઓળખ અને સનાતન સંસ્કૃતિ પર થયેલા આઘાતની. વાત છે ભગવાન સોમનાથની, જેનો ન તો આરંભ છે ન તો અંત. એવા દેવાદી દેવ મહાદેવ પ્રત્યે અતૂટ આસ્થા પ્રગટ કરતા પ્રથમ જ્યોતિર્લિંગની આ વાત છે. સોમનાથ મંદિરના ઇતિહાસમાં 6 જાન્યુઆરી 2026ની તારીખ અવિસ્મરણીય છે. જો સનાતન સમાજ આ તારીખને વિસરી જશે તો કદાચ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવું મુશ્કેલ બનશે. યાદ રાખજો, બરાબર 1000 વર્ષ પહેલા આ જ તારીખે ક્રૂર આક્રમણખોર મોહમ્મદ ગઝનવી સોમનાથને ધ્વંસ કરવા ત્રાટક્યો હતો. જો આપણે આ કાળી તારીખ ભૂલી જઈશું તો ગઝનવી જેવા હુમલાખોરોથી સતર્ક રહેવાનો પાઠ પણ વિસરાઈ જશે. અને જો ઇતિહાસના આ પાઠ આપણે નહીં શીખીએ તો આસ્થાના કેન્દ્રો પર આવા ઘાતકી હુમલાઓનું જોખમ હંમેશા તોળાતું રહેશે. ઋગ્વેદથી લઈને સ્કંદ પુરાણ સુધી અને મહાભારતથી લઈને શ્રીમદ ભગવત સુધી, એમ અનેક પવિત્ર ગ્રંથોમાં દ્વાદશ જ્યોતિર્લિંગમાં પ્રથમ ગણાતા સોમનાથ મહાદેવનો મહિમા ગવાયો છે.
પૌરાણિક માન્યતા અનુસાર જ્યારે પ્રજાપતિ દક્ષના શ્રાપથી સોમ એટલે કે ચંદ્રદેવ ક્ષય રોગથી પીડાયા અને તેમનું તેજ હણાઈ ગયું, ત્યારે એ શ્રાપમાંથી મુક્તિ મેળવવા માટે તેમણે આ પવિત્ર પ્રભાસ ક્ષેત્રમાં સ્વયં મહાદેવની આરાધના કરી હતી. ચંદ્રદેવની ભક્તિથી પ્રસન્ન થઈ શિવજીએ તેમને નવજીવન બક્ષ્યું, એટલે સ્વયં ચંદ્રદેવે આ ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું હોવાનું મનાય છે. સોમનાથ મંદિરનું નિર્માણ વિશાળ શિલાઓ પર કરવામાં આવ્યું હતું, જે તેની મજબૂતી અને સ્થાપત્ય કલાનો ઉત્તમ નમૂનો હતો. ઇતિહાસકારો નોંધે છે કે મંદિરની છતને ટેકવવા માટે 56 રત્નજડિત સ્તંભોનો ઉપયોગ થયો હતો. કિંમતી લાકડામાંથી બનેલા આ સ્તંભો પરની કોતરણી ખૂબ બારીક અને કલાત્મક હતી, જે એ સમયની શ્રેષ્ઠ સ્થાપત્ય કલાનો પુરાવો દર્શાવતી હતી. મંદિરના શિખર પર 14 સુવર્ણ કળશ બિરાજમાન હતા. સૂર્યના કિરણો પડતા જ આ કળશ તેજસ્વી રીતે ઝળમળી ઉઠતા અને માઇલો દૂર શ્રદ્ધાળુઓને આકર્ષતા હતા. ગર્ભગૃહમાં સ્થાપિત મુખ્ય જ્યોતિર્લિંગ ખાસું ઊંચું હતું, જેના પર વિવિધ પવિત્ર આકૃતિઓ અંકિત હતી. શિવલિંગ પર હીરા માણેકથી જડેલો એક અમૂલ્ય મુગટ હવામાં લટકતો રહેતો, જે ગર્ભગૃહની દિવ્યતામાં ઓર વધારો કરતો હતો. ગર્ભગૃહની છત અને આસપાસના ભાગો રત્નજડિત ઝુમરોથી પ્રકાશિત હતા. અહીં શુદ્ધ સોનાની 200 મણની એક વિશાળ સાંકળ લટકતી હતી, જેનો ઉપયોગ આરતીના સમયે મહાઘંટ વગાડવા માટે થતો હતો. આ સાંકળ મંદિરના અખૂટ વૈભવની જીવંત સાક્ષી હતી. મંદિરના મધ્ય ભાગમાં મહાદેવની 10 હાથ ઊંચી પાષાણ પ્રતિમા બિરાજતી, જેના 2 હાથ જેટલો ભાગ પૃથ્વીના ગર્ભમાં હતો. આ બહારથી એ 8 હાથ ઊંચી ભવ્ય પ્રતિમા રૂપે દર્શન આપતી હતી. મંદિરની વ્યવસ્થા પણ એટલી જ અદ્ભુત હતી. દરરોજ હજારોની સંખ્યામાં ભક્તો ઉમટતા. શિવલિંગના અભિષેક માટે દરરોજ સેંકડો માઇલ દૂરથી ગંગાજળની કાવડ લાવવામાં આવતી હતી. આ પરંપરા મંદિરની અતૂટ શ્રદ્ધા અને સુદૃઢ વ્યવસ્થાનું પ્રતીક હતી. 11મી સદીથી લઈને 18મી સદી સુધીના 700 વર્ષો સોમનાથ માટે ભારે કસોટીના રહ્યા હતા. આ સમયગાળા દરમિયાન અનેક ઇસ્લામિક આક્રમણખોરોએ આ પવિત્ર મંદિરને ધ્વસ્ત કર્યું અને તેની અઢળક સંપત્તિને લૂંટી. પરંતુ આજ તો સનાતન સંસ્કૃતિની ખરી તાકાત છે કે ભલે મંદિરના શિખરો તોડાયા, પણ શ્રદ્ધા હજુ પણ અટલ રહી. જેટલી વાર આ મંદિરને તોડવામાં આવ્યું, એટલી જ વાર શ્રદ્ધાળુઓએ તેને વધુ ભવ્યતા સાથે ફરીથી બેઠું કર્યું છે. આ હુમલાઓની હારમાળામાં સૌથી ક્રૂર અને ઘાતક હુમલો મોહમ્મદ ગઝનવી દ્વારા કરવામાં આવ્યો હતો. તેનું લક્ષ્ય માત્ર સંપત્તિ લૂંટવાનું જ નહોતું, પરંતુ એક સંસ્કૃતિના આત્મવિશ્વાસને તોડવાનું પણ હતું. છતાં સોમનાથના ઇતિહાસે સાબિત કર્યું કે પથ્થર તૂટી શકે છે, પણ પરમાત્મા પ્રત્યેની આસ્થાને ક્યારેય મિટાવી શકાતી નથી.
મોહમ્મદ ગઝનવીનો ઉદય ખરેખર સંઘર્ષ અને ક્રૂરતાની ગાથા છે. તે મૂળ તો એક ગુલામ મહિલાનું સંતાન હતો, પરંતુ તેના પિતા ગઝની નગરના શાસક બન્યા હતા. માર્ચ 998માં અફઘાનિસ્તાનની ધરતી પર આવેલા ગઝની નગરમાં સત્તા માટે ભયાનક ખેલ ખેલાયો. મહમૂદ અને તેના ભાઈ વચ્ચે ગાદી મેળવવા માટે લોહિયાળ જંગ છેડાયો. આખો દિવસ ચાલેલા આ જંગના અંતે મહમૂદે વિજય મેળવ્યો. ગાદી પર બેસતા જ મહમૂદનો અહંકાર આકાશે આંબ્યો. તે પોતાની જાતને ખલીફાની સમક્ષ ગણવા લાગ્યો. પોતાની સીમાઓ વિસ્તારવાની ઘેલછામાં તેની નજર ભારતની અકૂટ સંપત્તિ પર પડી. તેને ભારતના પવિત્ર વિસ્તારો પર એક પછી એક અનેક હુમલા કર્યા. તેનું મુખ્ય લક્ષ્ય માત્ર પ્રદેશ જીતવાનું જ નહોતું, પરંતુ ભારતીય સંસ્કૃતિના પાયા સમાન મંદિરોને તોડીને તેની સંપત્તિ લૂંટવાનું પણ હતું. તેણે અનેક દેવાલયોનો ધ્વંસ કર્યો અને ભારતનો અમૂલ્ય ખજાનો પચાવી પાડવાનું શરૂ કર્યું. સોમનાથના મંદિરની અપ્રતિમ ભવ્યતા અને અખૂટ સંપત્તિની ગાથા છેક અફઘાનિસ્તાનના ગજનીનગર સુધી પહોંચી હતી. ઈસવીસન 1026 પહેલાંનો એ સમય હતો જ્યારે અરબસ્તાનના વેપારીઓ દરિયાઈ માર્ગે ગુજરાતના તટે વેપાર અર્થે આવતા હતા. સોમનાથ સમુદ્ર કિનારે હોવાથી આ વેપારીઓ માટે તે મુખ્ય કેન્દ્ર હતું. જ્યારે આ વેપારીઓ ગજનીનગરમાં પાછા ફરતા ત્યારે તેઓ બજારોમાં સોમનાથના વૈભવની અચરજભરી વાતો કરતા હતા. ગજનીના ચોક અને બજારોમાં એવી ચર્ચાઓ થતી કે ભારતના પશ્ચિમ કિનારે એક એવું દિવ્યધામ છે કે જ્યાં સોના ચાંદીના ભંડાર ભરેલા છે અને રત્નો તો જાણે પથ્થરની જેમ વેરાયેલા છે. ગર્ભગૃહમાં લટકતી મણમણની સોનાની સાંકળ અને શિવલિંગ પરના હીરા ઝવેરાતની વાતો ગજનીના દરબારીઓ સુધી પહોંચી હતી. ગજનવી ભારત પર વારંવાર હુમલા કરતો જ હતો. તેના જાસૂસો અને સૈનિકો ઉત્તરથી મધ્ય ભારત સુધી ફેલાયેલા હતા. તેને બાતમી મળી હતી કે ભારતના રાજાઓ પોતાની અઢળક સંપત્તિ મંદિરોમાં સુરક્ષિત રાખે છે અને સોમનાથ એ સમયનું સૌથી ધનાઢ્ય મંદિર હતું. એ પ્રચલિત કથા મુજબ જ્યારે ગઝનવીએ ઉત્તર ભારતના અન્ય મંદિરો લૂંટ્યા ત્યારે કેટલાક શ્રદ્ધાળુઓએ ગર્વ સાથે કહ્યું હતું કે ભલે તમે બીજા મંદિરો લૂંટ્યા હોય, પરંતુ સોમનાથ તો અજેય છે, ત્યાં તમારી શક્તિ ટૂંકી પડશે. આ વાત ગઝનવીના અહંકાર પર પ્રહાર સમાન હતી. તેણે અજેય ગણાતા મંદિરને તોડી પાડીને ત્યાંની સંપત્તિ લૂંટવાનો મક્કમ નિર્ધાર કર્યો. તેના વજીર હુસેન મહેમંદીએ મહમૂદને ઉશ્કેરતા કહ્યું કે જગતના કોઈ પણ સમ્રાટના ખજાનામાં ન હોય તેટલું ધન સોમનાથમાં છે. જ્યાં સુધી એ ભંડાર કબજે ન થાય ત્યાં સુધી તમારી બધી જ જીત અધૂરી છે. બસ આટલી માહિતી મોહમ્મદ ગઝનીના જનૂનને જગાડવા માટે પૂરતી હતી. મંદિરના ગર્ભગૃહમાં સોમનાથની મૂર્તિ કોઈ પણ ટેકા વગર ઉપર કે નીચેથી ક્યાંય અડ્યા વિના મધ્યમાં હવામાં લટકતી રહી હતી. આ જોઈને તે સમયના લોકો અને આક્રમણખોરો પણ દંગ રહી ગયા હતા. એ સમયે અનેક ઇતિહાસકારોએ પણ સોમનાથની ભવ્યતાનો ઉલ્લેખ કર્યો હતો.
ઈરાનના એ સમયના ઇતિહાસકાર જકરિયા અલ કાઝનવીએ તેમના દસ્તાવેજ અસારુલ બિલાદ વ અખબારુલ ઇબાદમાં પણ એનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે સોમનાથ મંદિરની ભવ્યતા વિશે લખ્યું હતું કે સોમનાથની મૂર્તિને મંદિરની વચ્ચોવચ્ચ રાખવામાં આવી હતી. આ મંદિરનું હિન્દુ ધર્મમાં ખૂબ જ ઊંચું સ્થાન હતું. ચંદ્રગ્રહણના સમયે લાખો હિન્દુઓ અહીં આવતા હતા. આ ખૂબ જ સંપન્ન મંદિર હતું. અહીં સદીઓથી ખજાનો જમા કરીને રાખવામાં આવ્યો હતો. અહીં 1200 કિલોમીટર દૂર પવિત્ર નદી ગંગાનું પાણી લાવવામાં આવતું હતું. પૂજા માટે અહીં 1000 બ્રાહ્મણો હતા. મોહમ્મદ ગઝનવીના દિલો દિમાગમાં સોમનાથની અઢળક સંપત્તિ અને તેના સ્થાપત્ય વૈભવના જ વિચારો ઘૂમતા રહેતા હતા. અંતે તેણે સોમનાથ પર આક્રમણ કરવાનો ઘાતકી નિર્ણય લીધો. આ આક્રમણ પાછળ માત્ર લૂંટફાટ જ નહીં, પરંતુ તેની કટ્ટર માનસિકતા પણ જવાબદાર હતી. ગઝનવી મૂર્તિ પૂજાનો સખત વિરોધી હતો. તેની વિકૃત માન્યતા હતી કે કાફિર સ્ત્રીઓને ગુલામ બનાવવી જોઈએ અને કાફિર પુરુષોને મોતને ઘાટ ઉતારી દેવા જોઈએ. હિન્દુસ્તાન પર હુમલો કરવાનો તેનો આ જ એકમાત્ર બદ ઈરાદો હતો. ગઝનવી પહેલા પણ અનેક ઇસ્લામિક આક્રમણખોરોએ ભારતની ધરતી પર હિન્દુઓનું લોહી વહાવ્યું હતું, પરંતુ ગઝનવીએ જ ભારે આતંક મચાવ્યો. તેનો બદ ઈરાદો ભારતના પરાક્રમી રાજપૂતોને તલવારની ધાર પર મુસ્લિમ બનાવવાનો હતો. તેણે પ્રતિજ્ઞા લીધી હતી કે હું ઇસ્લામના પ્રચાર માટે દર વર્ષે ભારત પર આક્રમણ કરતો રહીશ. આવા મોહમ્મદ ગઝનવીએ હવે સોમનાથ પર હુમલો કરવા માટે પોતાની સેનાને તૈયાર કરી હતી. સોમનાથ મંદિરના અસ્તિત્વને મિટાવવા માટે મોહમ્મદ ગઝનવીએ અત્યંત ભયાનક અને ક્રૂર હુમલો કર્યો હતો, પરંતુ એ ભૂમિના પરાક્રમી વીરોએ આસ્થાના કેન્દ્રને બચાવવા માટે લોહીની નદીઓ વહેવડાવી હતી. હજારો શ્રદ્ધાળુઓ અને સૈનિકોએ મંદિરની રક્ષા કાજે પોતાના પ્રાણોની આહુતિ આપી. એ ભીષણ યુદ્ધમાં શું થયું હતું, કેવી રીતે મુઠ્ઠીભર વીરોએ ગઝનવીની વિશાળ સેના સામે મોરચો માંડ્યો હતો, એ રોમાંચક અને હૃદયસ્પર્શી ઇતિહાસ વિશે અમે તમને વિગતે જણાવીશું, પરંતુ અત્યારે સમય થયો છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. સૌરાષ્ટ્રના સાગરકાંઠે બિરાજતું સોમનાથ મંદિર હજારો વર્ષોથી કરોડો ભક્તોની અતૂટ આસ્થાનું જીવન કેન્દ્ર રહ્યું છે. પરંતુ વર્ષ 1026માં આ પવિત્ર ધામે સૌથી પહેલો અને અત્યંત ભયાનક વિધ્વંસ સહન કર્યો હતો. આજે એ કાળી ઘટનાને પૂરેપૂરા 1000 વર્ષ વીતી ગયા છે. ક્રૂર આક્રમણખોર ગઝનવીએ માત્ર મંદિરના ભવ્ય શિખરો અને સ્થાપત્યને જ જમીનદોસ્ત નહોતું કર્યું, પરંતુ તેની નજર સોમનાથના અખૂટ વૈભવ પર પણ હતી. તે મંદિરમાં જડાયેલા સોના, ચાંદી અને કિંમતી રત્નોનો એક એક ટુકડો પોતાની સાથે લઈ ગયો હતો. જે ગર્ભગૃહ ક્યારેક દિવ્ય તેજથી ઝળહળતું હતું, તેને ગઝનવીએ લોહી અને લૂંટથી અપવિત્ર કર્યું હતું.
આ માત્ર એક મંદિરની લૂંટ નહોતી, પરંતુ ભારતની સમૃદ્ધિ અને આસ્થા પર થયેલો એક ઊંડો ઘા હતો. ગઝનવી સોમનાથ પર હુમલો કરવા માટે ઓક્ટોબર 1025માં ગજનીનગરથી 30,000 ઘોડેસવાર અને હજારો સૈનિકો સાથે નીકળ્યો હતો. તે મુલતાન થઈને રાજસ્થાનના રણ તરફ આગળ વધ્યો. આ માર્ગ એટલા માટે પસંદ કરવામાં આવ્યો જેથી રસ્તામાં આવતા શક્તિશાળી ભારતીય રાજાઓ સાથે સીધો સંઘર્ષ ટાળી શકાય અને અચાનક હુમલો કરી શકાય. રણમાં લાંબી મુસાફરી કરવા સૈનિક દીઠ બે બે ઊંટ આપવામાં આવ્યા હતા, જેના પર સીધું સામાન રાખવામાં આવતો હતો. એ સમયે મંદિરો પર હુમલાનો કોઈ વિચાર જ નહોતું કરતું, એટલે જ એ સમયે મંદિરોની આસપાસ મજબૂત કિલ્લો બાંધવાની પ્રથા જ નહોતી. ભારતના રાજાઓની જાસૂસી વ્યવસ્થા સાવ નબળી હતી, એટલે એમને પડોશી રાજાઓની ખટપટથી વધારે જાણકારી નહોતી. એટલે જ ગઝનવી આવા નીકળ્યો હતો એની કોઈ જાણકારી મળી નહોતી. 6 જાન્યુઆરી 1026ની એ તારીખ ભારત માટે માત્ર આક્રમણની નહીં, પરંતુ અજોડ વીરતા અને બલિદાનની સાક્ષી છે. ગઝનીનગરથી 1420 કિલોમીટરનું અંતર કાપીને આવેલો મોહમ્મદ ગઝનવી જ્યારે સોમનાથના તટ પર પહોંચ્યો ત્યારે તેની સામે માત્ર સૈન્ય જ નહીં, પણ એક અતૂટ આસ્થા ઊભી હતી. મોહમ્મદ ગઝનવી સોમનાથના ગઢ પાસે પહોંચ્યો. એ સમયે ભારતીય રાજાઓમાં પરસ્પર વૈમનસ્ય હોવા છતાં સોમનાથની રક્ષા માટે ગુજરાતના ખૂણે ખૂણેથી વીરો એકઠા થયા હતા. રાજા ભીમદેવ પ્રથમના સૈન્ય સાથે લાઠીના રાજકુમાર વીર હમીરજી ગોહિલ અને વનવાસી યોદ્ધા વેગડા ભીલની ટુકડીઓએ મોરચો સંભાળ્યો. યુદ્ધની શરૂઆતમાં જ સ્થાનિક યોદ્ધાઓ એટલી બહાદુરીથી લડ્યા કે ગઝનવીના સૈનિકોને પીછેહઠ કરવી પડી. મધ્યકાલીન દસ્તાવેજો મુજબ હિન્દુ સૈનિકો દિવાલ પર ચડીને હુમલાખોરો પર ત્રાટક્યા હતા. ગઝનવીએ રાત વિતાવી ત્યારે તેના મનમાં હારનો ભય હતો. બીજા દિવસે યુદ્ધની તીવ્રતા વધી. ગઝનવીએ જોયું કે તેના સૈનિકો ભારતીય યોદ્ધાઓની કેસરિયા કરવાની જીત સામે ટકી શકતા નથી. ત્યારે તેણે મનોવૈજ્ઞાનિક રમત રમી. ગઝનવીએ તેના બાણવાળા સૈનિકોને આગળ કર્યા. હજારો તીરોની વર્ષા વચ્ચે મુસ્લિમ સૈન્ય દિવાલો પર સીડીઓ લગાવીને ચડવામાં સફળ થયું. એક તબક્કે તેના સૈનિકો પાછા પડ્યા હતા ત્યારે તેણે કુરાન હાથમાં લઈ સૈનિકોને ધાર્મિક પાઠ ભણાવ્યા. તેણે પોતાના સૈનિકોને કહ્યું કે પરાજિત થઈને ગઝની જવા કરતાં અહીં ખપી જવું શહાદત ગણાશે, જેનાથી લશ્કરમાં ફરી જોશ આવ્યો. સાંજે સ્થિતિ બદલાઈ ગઈ. ઇતિહાસકાર ઇબ્ન અલ અસીર નોંધે છે કે મુસ્લિમ સૈનિકો મંદિરના ભવનમાં પ્રવેશવાની અણી પર હતા ત્યારે જ હિન્દુ સૈન્યએ ફરીથી એવો પ્રચંડ હુમલો કર્યો કે દુશ્મનોને જીતેલા સ્થાનો છોડીને બહાર ભાગવું પડ્યું. 8મી જાન્યુઆરીનો દિવસ આવ્યો. આ દિવસ સોમનાથના ઇતિહાસનો સૌથી કરુણ દિવસ હતો. ગઝનવીએ તેના શ્રેષ્ઠ ઘોડેસવારોને મેદાનમાં ઉતાર્યા અને ભવનના દરવાજા તોડી નાખ્યા. જ્યારે લશ્કર હાર્યું ત્યારે લડાઈ ગર્ભગૃહ સુધી પહોંચી. અહીં સૈનિકો નહીં પણ 50,000થી વધુ નિશસ્ત્ર ભક્તો, પૂજારીઓ અને સ્ત્રીઓ હતી.
આ લોકોએ હથિયાર ઉપાડવાના બદલે શિવલિંગની ફરતે માનવ સાંકળ બનાવી. તેમનો વિશ્વાસ હતો કે શિવજી ત્રીજું નેત્ર ખોલશે અને પાપીઓનો નાશ થશે. ક્રૂર ગઝનવીએ કોઈ જ દયા વગર આ તમામ 50,000 લોકોને તલવારને ઘાટ ઉતારી દેવાનો આદેશ આપ્યો. સોમનાથનું પ્રાંગણ રક્તથી નહાઈ ગયું. કિલ્લાના રક્ષણ માટે લડનારા હજારો વીરો શહીદ થયા. ધર્મના રક્ષણ કાજે પ્રાણના બલિદાન દેનારા સ્ત્રી પુરુષોના મૃતદેહ ઉપર પગ મૂકી ગઝનવી તેના પુત્રો, અમીરો અને સરદારો સાથે સોમનાથના મંદિરમાં પ્રવેશ્યો. ત્યારે તેણે ક્રૂરતાની તમામ હદો વટાવી દીધી. ભયભીત પૂજારીઓએ આસ્થાના પ્રતીક સમાન જ્યોતિર્લિંગને ન તોડવા માટે અઢળક ધન અને રત્નો આપવાની વિનંતી કરી, પરંતુ ગઝનવીના અહંકારનો કોઈ પાર નહોતો. તેણે અટ્ટહાસ્ય સાથે કહ્યું કે હું બુત ફરોશ એટલે કે મૂર્તિ વેચનાર તરીકે નહીં, પણ બુત શિકન એટલે કે મૂર્તિ તોડનાર તરીકે ઇતિહાસમાં અમર થવા માંગુ છું. આટલું કહી તેણે પોતાની ભારેખમ ગદાના પ્રહારથી પવિત્ર શિવલિંગના ટુકડા કરી નાખ્યા. તે સમયે આ શિવલિંગ કોઈ પણ આધાર વગર હવામાં લટકતું હતું. આ વિજ્ઞાનથી અજાણ ગઝનવીએ તેનું રહસ્ય જાણવા મંદિરની છતના પથ્થરો કઢાવવાનું શરૂ કર્યું. જેમ જેમ પથ્થરો દૂર થયા તેમ તેમ ચુંબકીય સંતુલન બગડ્યું અને દિવ્ય મૂર્તિ જમીન પર પડી. શિવલિંગ તોડ્યા બાદ તેની નજર મંદિરના ભોયરા ઉપર પડી, જે સદીઓથી જમા થયેલા સોના, હીરા અને માણેકના અખૂટ ભંડારથી છલકાતા હતા. ભલે સોમનાથ પર ગઝનવીનું સૈન્ય હાવી થઈ ગયું હતું, પરંતુ રણબંકા યોદ્ધાઓએ હાર સ્વીકારી નહોતી. તેઓ મહાદેવના ચરણે પ્રાણોની આહુતિ આપવા માટે તત્પર હતા. બીજી તરફ ગુજરાતના રાજપૂત રાજાઓ પણ સોમનાથ પર થયેલા આઘાતનો બદલો લેવા રણશીંગા ફૂંકી રહ્યા હતા. મહમૂદે પરિસ્થિતિની ગંભીરતા પારખીને પોતાની સેનાને બે ભાગમાં વહેંચી દીધી. પહેલી ટુકડીને કિલ્લાના રક્ષણ માટે તૈનાત કરી, જ્યારે બીજી ટુકડીને આસપાસના રજવાડાઓ તરફથી આવતી મદદને રોકવા માટે રવાના કરી. આ દરમિયાન ગઝનવીને બાતમી મળી કે રાજા ભીમદેવ પ્રથમ એક વિશાળ સૈન્ય સરંજામ સાથે તેના પર ત્રાટકવા આવી રહ્યો છે. ભીમદેવને રોકવા માટે ગઝનવી પોતે સેના સાથે આગળ વધ્યો. બંને સેનાઓ વચ્ચે ભીષણ લડાઈ થઈ, પરંતુ કમનસીબે ભીમદેવને ફરી પીછેહટ કરવી પડી. કિંમતી રત્નો અને સોનું કબજે કર્યા બાદ ગઝનવીએ આખા મંદિરને સળગાવી દેવાનો ક્રૂર આદેશ આપ્યો. જે શિખરો આકાશે આમતા હતા તે હવે ધુમાડા વચ્ચે વિલાપ કરી રહ્યા હતા. સોમનાથ મંદિર ધ્વસ્ત થતા હિન્દુ રાજાઓને ખૂબ જ ગુસ્સો આવ્યો. માળવાના રાજા ભોજ પરમાર, સાંભરવાના વિશળદેવ ચૌહાણ અને પાટણના ભીમ સોલંકીએ મહમૂદને આંતરીને યુદ્ધ કરવાનું નક્કી કર્યું. એ સમયે મહમૂદની પાસે ગઝની સુધી જવા માટે ત્રણ રૂટ હતા. માળવાના માર્ગે વળે તો રાજા ભોજનો મુકાબલો કરવો પડે. ઉત્તરમાં બીજી તરફ વિશળદેવ ચૌહાણ તૈયાર હતો અને કચ્છને માર્ગે રાજા ભીમદેવની સેના તૈયાર હતી. મહમૂદ ખૂબ જ ચાલાક હતો. તેણે હવે પોતાના જાસૂસો મોકલ્યા. આ ત્રણેય રાજાઓની કેટલી તાકાત છે એ જોઈ એટલે ગઝનવીને આ ત્રણેય રાજાઓ વિશે રજે રજની માહિતી હતી. તેને ખબર પડી કે આ ત્રણેય રાજાઓમાં સૌથી ઓછા બળવાળા ભીમદેવ હતા, એટલે તેણે રાજા ભીમની સેનાવાળો રૂટ પસંદ કર્યો હતો.
ગઝનવી પાસે સોમનાથથી લૂંટેલી અઢળક સામગ્રી હતી અને તેના સૈનિકો થાકેલા હતા. જો તે હારી જાય તો લૂંટેલી સામગ્રી ગુમાવવાનો ડર હતો. તેથી તેણે સલામત રહેવા માટે કચ્છના રણ અને સિંધનો અઘરો રસ્તો પસંદ કર્યો. ગઝનવીએ કચ્છના ગાંધવી કિલ્લા પર હુમલો કર્યો હતો, કારણ કે તેને ખબર હતી કે ભીમદેવ ત્યાં છે. જોકે રાજા ભીમ ત્યાંથી પણ ખસી ગયા હતા અને મોટા હુમલાની તૈયારી કરી રહ્યા હતા, જેના લીધે ભીમદેવ અને ગઝનવી વચ્ચે સીધું યુદ્ધ જ થયું નહીં. ભીમદેવના સૈન્યથી બચવા માટે જ ગઝનવી રણના માર્ગે ભાગ્યો હતો. લોકવાયકા અને કેટલાક પુસ્તકો મુજબ સોમનાથના એક ભક્તે ગઝનવીના લશ્કરને રણમાં ભટકાવી દીધું, જેના કારણે પાણી વગર અનેક સૈનિકો અને જાનવરો મરી ગયા. જ્યારે ગઝનવી સિંધ અને પંજાબના રસ્તે આગળ વધતો હતો ત્યારે ત્યાંના જાટ સમુદાયના લોકોએ તેના પર છાપામાર હુમલા કર્યા. તેમણે ગઝનવીનો ઘણો ખજાનો, ઊંટ અને ઘોડા લૂંટી લીધા હતા. તેના સૈન્યને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. રાજા ભીમદેવ અને ગઝનવી વચ્ચે સોમનાથના પતન પછી કોઈ સીધું યુદ્ધ થયું ન હતું. ગઝનવી ભીમદેવના ડરથી રસ્તાઓ બદલતો રહ્યો અને છુપા માર્ગે સિંધ સુધી પહોંચ્યો. તે છેક 2 એપ્રિલ 1026ના દિવસે માંડ માંડ ગઝની પહોંચ્યો. મોહમ્મદ ગઝનવીએ કરેલો વિધ્વંસ તો માત્ર એક શરૂઆત હતી. તેના પછીની સદીઓમાં પણ અનેક ઇસ્લામિક આક્રમણખોરોએ સોમનાથને નિશાન બનાવ્યું હતું. અલાઉદ્દીન ખિલજીથી લઈને ઔરંગઝેબ સુધીના શાસકોએ આ મંદિરને વારંવાર લૂંટ્યું અને તોડ્યું. પરંતુ આ ભારતની એ અજેય શ્રદ્ધાની શક્તિ છે કે જેના થકી દરેક વિનાશ પછી હિન્દુઓએ બમણા જોશ અને વધુ અતૂટ આસ્થા સાથે સોમનાથનું નવનિર્માણ કર્યું. મંદિરના શિખરો ભલે ધરાશાયી થતા રહ્યા, પરંતુ શ્રદ્ધાળુઓના હૃદયમાં બિરાજમાન મહાદેવને કોઈ આક્રમણખોર ક્યારેય હટાવી શક્યો નહીં. આ સંઘર્ષની પરંપરા જ સાબિત કરે છે કે મંદિરોને તોડી શકાય છે, પરંતુ એક જીવંત સંસ્કૃતિના આત્માને ક્યારેય કચડી શકાતો નથી. આક્રમણથી પુનર્નિર્માણ વિશે અમે તમને વધુ માહિતી આપીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. હિન્દુઓની આસ્થા પર પ્રહાર કરવા માટે લૂંટનો માલ પોતાના વતન ગઝની લઈ જવા માટે મોહમ્મદ ગઝનવી સોમનાથમાં આવ્યો હતો. ઇસ્લામનો ઝંડો બુલંદ કરવાના ઈરાદાથી જ ગઝનવી ભારતમાં આવ્યો. જોકે ડાબેરી ઇતિહાસકારોએ ચાલાકીથી આ વાત છુપાવી. તેમણે ગઝનવીને માત્ર એક લૂંટારૂ જ ગણાવ્યો હતો. ગઝનવી અત્યંત કટ્ટર અને જેહાદી હતો અને એટલે જ તેણે સોમનાથ મંદિરમાં લૂંટેલી મૂર્તિઓને મસ્જિદોના પગથિયા પર મૂકી હતી. અફઘાનિસ્તાનના એ સમયના ઇતિહાસકાર મિનાઝુદ્દીન સિરાજ જુગજાનીના પુસ્તક તબકાત એ નાસિરીમાં લખવામાં આવ્યું છે કે મોહમ્મદ ગઝની સોમનાથની મૂર્તિઓને પોતાની સાથે ગઝની લઈ ગયો હતો. અહીંયા મૂર્તિઓના ચાર ભાગ કરવામાં આવ્યા હતા. એક ભાગ નમાઝવાળી જગ્યાએ મૂકવામાં આવ્યો હતો, બીજો ભાગ શાહી મહેલના પ્રવેશદ્વાર પર પગથિયા પર મૂકવામાં આવ્યો હતો, ત્રીજા ભાગને મક્કા, જ્યારે ચોથા ભાગને મદીના મોકલી દેવામાં આવ્યા હતા.
આ હકીકતોથી સ્પષ્ટ છે કે મોહમ્મદ કટ્ટર ઇસ્લામિક હુમલાખોર હતો. જો કે તમે હજી પણ ડાબેરી ઇતિહાસકારોના સત્યને સાચું માની લીધું હોય તો તમારે ગઝનવીના વિચારો જાણવા જોઈએ. ગઝનવી કહેતો હતો કે મેં આખું જીવન જિહાદ માટે તલવાર ઉઠાવી છે અને કાફીરોના દેશોમાં આ જ રીતે ખ્યાતિ મેળવી છે. તે એમ પણ કહેતો હતો કે હું ઇસ્લામ માટે તલવાર ચલાવું છું, કેમ કે એનાથી મને જન્નતમાં સ્થાન મળશે. ગઝનવીની જેમ બીજા પણ જેહાદી હુમલાખોરોએ સોમનાથ મંદિર પર પ્રહાર કર્યા હતા. 1299માં અલાઉદ્દીન ખિલજીએ સોમનાથ પર બીજું સૌથી મોટું આક્રમણ કર્યું હતું. તેના સેનાપતિઓ ઉલુગ ખાન અને નુસરત ખાને મંદિરને લૂંટ્યું હતું, સાથે શિવલિંગને નુકસાન પણ પહોંચાડ્યું હતું. એ સમયે વાઘેલા વંશના રાજા કર્ણદેવ હારી ગયા હતા. નુસરત ખાને હદ કરી હતી. તેણે શિવલિંગને તોડીને એના ભાગોને દિલ્હીની મસ્જિદના પગથિયામાં ચણાવી દીધા હતા. દિલ્હી સલ્તનત નબળી પડી ત્યારે ગુજરાતના સુબા ઝફર ખાને 1394માં સોમનાથ પર હુમલો કર્યો. તેણે મંદિરને નષ્ટ કરવાનો પ્રયાસ કર્યો હતો. 14મી સદીની શરૂઆતમાં ગુજરાતના સુલતાન મુઝફ્ફર શાહ પ્રથમને હિન્દુ ધર્મથી સખત નફરત હતી. તેણે સોમનાથ પર પણ હુમલો કર્યો. તેણે હિન્દુ સ્ત્રીઓ અને પુરુષોને કેદ કરી લીધા. તેણે એ સિવાય પણ બીજા અનેક હિન્દુ મંદિરોને તોડી પાડ્યા હતા. ગુજરાતના સુલતાન મોહમ્મદ બેગડાએ ઈસવીસન 1451માં સોમનાથ પર આક્રમણ કર્યું. બેગડાએ માત્ર મંદિરની સંપત્તિ ન લૂંટી, પરંતુ પવિત્ર પરિસરને અપવિત્ર કરી સનાતન આસ્થાને ઠેસ પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો. ઈસવીસન 1459થી 1511 દરમિયાન લોકોએ મોહમ્મદ બેગડાનું અત્યંત ક્રૂર અને ભયાનક સ્વરૂપ જોયું હતું. તેની યુદ્ધનીતિ માત્ર પ્રદેશો જીતવા પૂરતી સીમિત નહોતી. તે વિજય મેળવ્યા બાદ પરાજિત રાજાઓ અને પ્રજાને બળજબરીથી ઇસ્લામ સ્વીકારવા મજબૂર કરતો હતો. જો કોઈ શાસક પોતાના ધર્મ પર અટલ રહી ધર્મ પરિવર્તનનો વિરોધ કરતો તો બેગડો તેને અમાનવીય યાતનાઓ આપી મોતને ઘાટ ઉતારી દેતો હતો. સોમનાથ ફરી એકવાર આવા ધાર્મિક જુનૂન અને લોહિયાળ સંઘર્ષનું સાક્ષી બન્યું. મુઘલ રાજા ઔરંગઝેબે આખા દેશમાં અનેક મંદિરો તોડાવ્યા. તેણે પણ વર્ષ 1655માં સોમનાથ મંદિરને નષ્ટ કરાવ્યું હતું. એટલું જ નહીં, 1706માં એટલી આકરી કાર્યવાહી કરી કે ત્યાં પૂજા ન થઈ શકે. ભારતને આઝાદી મળ્યા બાદ એ સમયના કેન્દ્રીય મંત્રી એનવી ગાડગીલે મંદિરના પુનર્નિર્માણ માટે સરદાર વલ્લભભાઈ પટેલને સાથે ચર્ચાઓ કરી હતી, જેના પછી સરદાર સાહેબે સોમનાથ મંદિરના પુનર્નિર્માણની ઘોષણા કરી હતી. ગાંધીજી પણ માનતા હતા કે સોમનાથ મંદિરનું પુનર્નિર્માણ થવું જ જોઈએ. જોકે તેઓ માનતા હતા કે સરકારના પૈસે નહીં, પરંતુ જનતાના પૈસે પુનર્નિર્માણ થવું જોઈએ. 1949ના અંત સુધીમાં સોમનાથ મંદિરના પુનર્નિર્માણ માટે 25 લાખ રૂપિયા એકઠા થયા હતા. એ સમયને જોતા આ રકમ મોટી હતી. 8મી મે 1950ના દિવસે ચાંદીની નંદીની સ્થાપના કરીને સોમનાથ મંદિરનો પુનઃ શિલાન્યાસ કરવામાં આવ્યો હતો.
જવાહરલાલ નહેરુ સોમનાથના પુનર્નિર્માણના આ પ્રયાસોથી અકળાતા હતા, પરંતુ સરદાર વલ્લભભાઈ પટેલના પ્રભાવશાળી વ્યક્તિત્વ સામે તેઓ મૌન રહેતા. 15મી ડિસેમ્બર 1950ના દિવસે જ્યારે લોહપુરુષ સરદાર સાહેબનું નિધન થયું, ત્યારે નહેરુએ સોમનાથના નિર્માણને અટકાવવા માટે રાજકીય અવરોધો ઊભા કરવાનું શરૂ કર્યું હતું. એમ છતાં સરદાર સાહેબની ગેરહાજરીમાં પણ સોમનાથનું કાર્ય અવિરત ચાલતું જ રહ્યું. અને જો કોઈને એનો જસ જતો હોય તો તે છે કનૈયાલાલ મુનશી. તેમણે નહેરુના તમામ વિરોધ અને દબાણ સામે ઝૂક્યા વગર સોમનાથના નિર્માણનો સંકલ્પ જાળવી રાખ્યો. આખરે સોમનાથ મંદિરના જીર્ણોદ્ધાર સમારોહનો ઐતિહાસિક દિવસ નજીક આવ્યો. આ ગૌરવશાળી પ્રસંગ માટે દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને આમંત્રણ આપવામાં આવ્યું, જે તેમણે હર્ષભેર સ્વીકારી લીધું. નહેરુએ રાષ્ટ્રપતિના આ નિર્ણયનો સખત વિરોધ કર્યો. ફુલસ્ટોપમાં અમે તમને અગાઉ પણ જણાવ્યું હતું કે રાજેન્દ્ર પ્રસાદને સોમનાથ જતા રોકવા અને આ સમારોહને નિષ્ફળ બનાવવા નહેરુએ કેવા આકરા પ્રયત્નો કર્યા હતા. આમ છતાં રાષ્ટ્રપતિએ સ્પષ્ટ કર્યું હતું કે તેઓ એક શ્રદ્ધાળુ તરીકે આ રાષ્ટ્રીય ગૌરવના પ્રસંગમાં ચોક્કસ હાજરી આપશે. આક્રમણથી લઈને પુનર્નિર્માણ સુધી સોમનાથ મંદિર આજે સ્વાભિમાન સાથે અડીખમ ઊભું છે. આ એ જ પવિત્ર ભૂમિ છે કે જેણે એક સમયે મહર્ષિઓને ભવ્ય પરંપરા અને વૈદિક મંત્રોચ્ચારથી ગુંજતું દિવ્ય વાતાવરણ જોયું હતું, જ્યાં ભક્તો મહાદેવની ભક્તિમાં લીન રહેતા હતા. પરંતુ કાળક્રમે આ મંદિર મોહમ્મદ ગઝનવીથી લઈને ઔરંગઝેબ સુધીના આક્રમણખોરોની અત્યંત ક્રૂરતાનું પણ સાક્ષી બન્યું. અનેક વિધ્વંસ વેઠ્યા પછી લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રેરણા અને દ્રઢ સંકલ્પથી મંદિરનું પુનર્નિર્માણ થયું. આજે સોમનાથ સ્વાભિમાન પર્વની ગાથા ગાઈ રહ્યું છે. સોમનાથનો આ રક્તરંજિત અને ગૌરવશાળી ઇતિહાસ આપણને શીખવે છે કે આક્રમણખોરો આવતા રહેશે અને જતા રહેશે, પરંતુ સનાતન સંસ્કૃતિ હંમેશા અજેય અને અવિનાશી રહેશે. આજે પણ ગઝનવી અને ઔરંગઝેબ જેવી માનસિકતા ધરાવનારા તત્વો માત્ર પાકિસ્તાન કે બાંગ્લાદેશમાં જ નહીં, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણી આસપાસ પણ જોવા મળે છે. એટલે જ આધુનિક પેઢીએ આપણા પૂર્વજોના શૌર્ય અને બલિદાનમાંથી પ્રેરણા મેળવવી પડશે. સોમનાથના રક્ષણ માટે જે રીતે હજારો વીરોએ બલિદાન આપ્યા, તેવી જ રીતે આપણે પણ આપણી સંસ્કૃતિ અને આસ્થાના કેન્દ્રોના રક્ષણ માટે હંમેશા એલર્ટ અને સમર્પિત રહેવું જોઈએ. ખેર, આજના ફુલસ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.